પી એલ પી જનસેવા ફાઉન્ડેશન મહેસાણા દ્વારા ગોમતીબેન લાલજીભાઈ પટેલની 10મી પુણ્યતિથિ નિમિત્તે ખોડિયાર ગ્રુપ દ્વારા ફ્રી કુંડા વિતરણ કરવામાં આવ્યું.
હું કાંતિભાઈ પટેલ, ખોડિયાર ગ્રુપ દ્વારા અમારા માતૃશ્રીના 10મી પુણ્યતિથિ નિમિત્તે આજે અમે 3000 કુંડાનું વિતરણ કર્યું છે. અમે અમારા દર વર્ષે માતૃશ્રીના પુણ્યતિથિ નિમિત્તે અલગ અલગ પ્રકારથી સેવાના કેમ્પો કરતા હોઈએ છીએ. કોઈ વખતે કેન્સર નિદાન કેમ્પ કરતા હોઈએ છીએ, કોઈ વખતે હાડકાના નિદાનનો કેમ્પ કરીએ છીએ, કોઈ વખતે આંખોના નિદાનનો કેમ્પ કરીએ છીએ, કોઈ વખતે જનરલ કેમ્પ કરી દવાઓ સાથે અને ચશ્મા સાથે પણ આપી અને આવા સેવાના કામો કરીએ છીએ. અમે પુણ્યતિથિ ભજન કરવાની જગ્યાએ હવે આવા સેવાના કેમ્પો કરી નાના નાના ગરીબ માણસોને મદદ થાય એવું કામ કરીએ છીએ. આજે અબોલા પક્ષીઓને પાણીની તકલીફ ઉનાળામાં ન પડે અને લોકો પોતાના ઘેર લઈ જઈ અને આ કુંડામાં પાણી રાખી અને પક્ષીઓને પાણી આપે એના એક હેતુથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે.
પરમ પૂજ્ય સંત શ્રી ઓધવરામજી બાપાની 135મી જન્મ જયંતિ પ્રસંગે સર્વે સેવકગણોને અંતરના શુભાશીષ. લખમશીભાઈ ગોપાલજી ભાનુશાલી, મહામંત્રી શ્રી, કચ્છી ભાનુશાલી મહાજન, ભુજ, કચ્છ.